હેલો બાળમિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી એમાં જે ચિત્રવર્ણન આપેલું છે તેના વિશે માહિતી મેળવીશું. તો અહીં પેજ નંબર આઠ ઉપર ચિત્રવર્ણન આપવામાં આવેલું છે. અહીં જે ચિત્ર આપેલું છે તેના વિશે આપણે આપણે એનું વર્ણન કરવાનું છે, તેના વિશે વાક્યો લખવાના છે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં ચિત્રવર્ણન લખ્યું છે તેની નીચે સૂચના આપવામાં આવી છે, ગુજરાતના આ પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખો. તો અહીં ચિત્ર આપવામાં આવ્યું છે, તે ચિત્ર પહેલાં આપણે જોઈ લઈએ. ચિત્ર જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આ ચિત્ર કયા મંદિરનું છે. તો આ છે અંબાજી મંદીર. તમે ઘણા બધા ત્યાં દર્શન માટે પણ ગયા હશો. તો ચાલો તેના વિશે વાક્યો જોઈ લઈએ. તો પહેલું વાક્ય છે, અંબાજી મંદીર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. બીજું વાક્ય, આ મંદિર મા અંબાને સમર્પિત છે. એટલે કે આ મંદિર કોનું છે? અંબા માતાજીનું મંદિર છે. ત્રીજું વાક્ય, માન્યતા મુજબ અહીં દેવીનું મસ્તક પડ્યું હતું, તેથી તે એકાવન શક્તિપીઠોમાંનું એક પવિત્ર સ્થળ છે. ચોથું વાક્ય, દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખો ભક્તો અંબાજી માતાના દર્શન માટે આવે છે. પાંચમું વાક્ય, અંબાજી મંદીર તેની આસ્થા અને પ્રાકૃતિક સૌંદર્ય માટે પ્રસિદ્ધ છે. પ્રાકૃતિક સૌંદર્ય માટે એટલા માટે કે તે ત્યાં આરાસુર પર્વત પર આવેલું છે. તો અહીં તમે તમારી રીતે બીજા વાક્યો પણ ઉમેરીને લખી શકો છો. આપણે અહીં જગ્યાના અભાવે આટલા જ વાક્યો લખ્યા છે. તમે માહિતી મેળવીને નોટબુકમાં તેના વિશે વધારે વાક્યો પણ લખી શકો છો. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.